નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ ત્રણ અગિયાર બે હજાર પચીસ અને સોમવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આજના દિવસે આકસ્મિક હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. આ ઉપરાંત તમે આજના દિવસે એવું પણ બને કે તમે તમારી જાત પર અગાઉ કરતા હોય તેના કરતાં વધુ ખર્ચ કરી બેસો. આ સિવાય ફોરેન સંબંધિત કોઈ કામ તમે હાથમાં લીધું હોય તો તેમાં પણ તમારે ખર્ચ વધી શકે છે. તો આજના દિવસે તમારે ખાસ એ તકેદારી રાખવાની છે કે કોઈ ખોટો ખર્ચ તમારી ઉપર ન થાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. આ સિવાય રેગ્યુલર તમારે રૂટીન જે હેલ્થ ચેકઅપ કે જે પણ કંઈ કરાવતા હોય તે કરાવતા રહેવું જોઈએ, જેથી કરીને બીમારી ઝડપથી પકડમાં આવી જાય અને કોઈ ખોટો બીમારી પાછળ ખર્ચ ન થાય. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. સમગ્ર દિવસ દરમિયાન જાણે નસીબનો સાથ સહકાર મળતો હોય તેવું લાગશે. દિવસ દરમિયાન તમને મિત્રોના સાથ સહકારથી નોકરી કે ધંધો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. તો કે આજના દિવસે તમારે તકેદારી એ રાખવાની છે કે મિત્રો સાથે જે સંબંધ તમે મેન્ટેન કરેલો હોય તેવો જ મીઠાશભર્યો સંબંધ રાખવાનો છે. તેમાં ખોટું કોઈ વિવાદ કે ઝઘડો કરીને સંબંધ બગડવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે સહકર્મચારીઓનો સાથ સહકાર તમને ખૂબ જ સારો મળશે. તેના કારણે જે અગાઉ ન ઉકલેલા કાર્ય હોય તે પણ ઉકલી જશે. તેના કારણે તમને એક આનંદનો અનુભવ થશે. જોકે તમારે ખાસ દિવસ દરમિયાન એ ધ્યાન રાખવાનું છે કે વાદ વિવાદમાં ક્યાંક પડી ન જવાય સહકર્મચારીઓ સાથે. આ સિવાય ગુસ્સો ન થઈ જાય તેનું તમારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસે ખાસ પિતા ઉપર ગુસ્સો ન થઈ જાય તે અંગેની તકેદારી રાખવાની છે. આ સિવાય ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિ સાથે ખોટા કોઈ વાદ વિવાદમાં ઉતરી ન જવાય તેની તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય આજના દિવસે તમે કોઈક ધાર્યું ન હોય તેવા સ્થળની પણ મુલાકાત લો તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત દિવસ દરમિયાન તમને નસીબનો પણ સાથ સહકાર તમને મળતો જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસને ખાસ સાવધાનીપૂર્વક પસાર કરવાનો છે. વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં પણ તમારે ખાસ તકેદારી રાખીને વ્હીકલ ચલાવવું જોઈએ. આ ઉપરાંત આજના દિવસે જો તમારે જૂની કોઈ બીમારી તમને હોય તો તેમાં પણ આળસ ન કરીને રેગ્યુલર ડૉક્ટરનું જે તમે કન્સલ્ટેશન લેતા હોય તેમાં તમારે કન્સલ્ટેશન લેતા લેતા રહેવું જોઈએ, જેથી કરી અને રોગ આગળ વધતો હોય તો તમને તરત જ ખ્યાલ આવે.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનરનો સાથ સહકાર મળતો જણાશે. લાઈફ પાર્ટનર દ્વારા તમને બિઝનેસ અંગેના કોઈક વિશેષ આઈડિયા મળે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત લાઈફ પાર્ટનર આજના દિવસે તમને સંપૂર્ણ સહકાર આપશે, જેથી તમારો જીવન દિવસ પણ આનંદમય વીતશે. આ ઉપરાંત આજના દિવસે તમે જો બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ સારી એવી કમાણી થવાના કારણે તમારું મન આનંદમાં રહેશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજના દિવસને ખાસ સાવધાનીપૂર્વક પસાર કરવાની જરૂરિયાત છે. દિવસ દરમિયાન તમને સિઝનલ બીમારીના કારણે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય કોર્ટ કચેરીના ધક્કા પણ આજના દિવસે થઈ શકે છે. આ ઉપરાંત આજના દિવસે જો તમે લોન લેવાનું વિચારતા હોય તો લોન લેવાના કાર્યમાં પણ વિલંબ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે દિવસના પ્રારંભથી જ એક અલગ પ્રકારની સ્ફૂર્તિનો અનુભવ થશે. આ ઉપરાંત સમગ્ર દિવસ દરમિયાન પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળશે. આ ઉપરાંત આજના દિવસે તમને સંતાન સંબંધિત સારા એવા સમાચારો પણ મળી શકે છે. આ ઉપરાંત આજના દિવસે તમને કંઈક નવું વાંચવાનું કે કંઈક નવું કરવાનું મન થઈ શકે છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. જો કે દિવસ દરમિયાન તમને જો તમે ઘરેથી દૂર રહેતા હશો, એટલે કોઈ દૂરના સ્થળે રહીને કામ કરતા હશો, તો આજના દિવસે તમને ઘરની સતત ચિંતા સતાવ્યા કરશે. ખાસ કરીને માતાના સ્વાસ્થ્યની સતત ચિંતા સતાવ્યા કરશે. આ ઉપરાંત જો તમે આજના દિવસે જમીન કે મકાન સંબંધિત સોદામાં આગળ વધવા માંગતા હો તો તેમાં પણ તમને પોઝિટિવ રિસ્પોન્સ મળશે. તેના કારણે તમને ફાયદો થતો હોય તેવું પણ લાગશે. જો કે તમારે સોદાની અંદર ખાસ બે વખત સમજી વિચારીને સોદો કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ પ્રકારની તકલીફ તમને આગળ જતાં ન પડે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસે જૂના પાડોશીને મળવાનું થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય જો તમે હાથમાં લીધું હોય તો આજના દિવસે સરળતાથી પૂર્ણ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. જો કે તમારે ખાસ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય કરતાં પહેલાં બે વખત ચકાસણી કરીને કરવું જોઈએ. કોઈ પણ કાર્ય ઉતાવળમાં ન કરવું જોઈએ, જેથી કરીને ભૂલ થવાની થવાના ખૂબ જ નહિવત ચાન્સીસ રહે.
કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સ્ફૂર્તિભર્યો રહેશે. દિવસને દિવસને શરૂઆતથી જ તમને ધન લાભ થતો જણાશે. જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ તમને સારી એવી કમાણી આજના દિવસે થઈ શકે છે. આ સિવાય કુટુંબના વ્યક્તિઓને મળવાને કારણે તમારું મન આનંદમાં રહે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. તમે આજના દિવસે નવા નવા આયોજનો કરો તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે તમારું સ્વાસ્થ્ય ખાસ સારું રહેશે. જો કે તમારે તમારા રૂટીનને મેન્ટેન કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમારી તમને સિઝનલ બીમારી ન લાગે અને તમે સ્વાસ્થ્ય જીવન જીવી શકો. તો હવે આવે છે રાશિઓની વાત. વૃષભ, કુંભ અને કન્યા આ ત્રણ રાશિઓને આજના દિવસે ફાયદો થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. જ્યારે મેષ અને તુલા રાશિને ખાસ બે વખત વિચારીને રોકાણ કરવાની જરૂરિયાત છે, તો આ ખાસ તકેદારી રાખવી.